અલ્યા, આ તો હોળી હતી, મેં કીધું નવરો બેઠો છું, ચાક દઈને શરત રમું. હવે હોળી આવી છે, શરત તો રમવી પડે ને. અરે હોળીમાં એલા સીવી તો કોઈ મજા ને. હવે ચક શરત રમવી છે. એ હારું લુકો ટાટ બેઠો.
આ કાકા.
અલ્યા હા, હા, હા.
ચી બાજુ?
અલ્યા, આ તમે ચી બાજુ ઉપડ્યા?
હું તો આ બાજુ.
એમ?
હા.
આ તો હોળી આવી છે તો હું લુખો ટાટ બેઠો તો મેં કીધું ચાક દઈને શરત રમી આવું.
એ હું એ જ વિચારતો વિચારતો હતો, આ તો કીધું આજ તો રમી નાખવી શરત જો.
શું વાત કરો?
એટલે હા, શું?
આપણે બેનો એક જ વિચાર.
એક જ જેવો વિચાર.
એક જેવો સેમ ટુ સેમ મેચિંગ થઈ ગયો.
તો લગાવી શરત, લગાવી છે.
આપણા બે વચ્ચે મજા ના આવે.
હા, જૂની ભાઈબંધી મજા ના આવે.
હું શું કહું?
હા?
એની શરત રમી છે ને ચિયાકડા બૈડા ભગાવા છે.
હા. લાલ છોડ કરાવી નાખો.
અરે રાતા બમ મરસા જેવા કરવા.
હા, રેડી, એવી જ કંઈક શરત છે. કોઈ છે ધન મેં મુર્ગો?
અલ્યા, હવે મુર્ગો તો હા, એક મુર્ગો છે.
કોણ?
એ રહ્યો, વાત કોમાં. રેડી?
હે?
રેડી?
હા, રેડી રેડી.
બૈડા ભગાવા છે એના.
ભગાઈ નાખો, મોરો એ મોરો.
આ બેલા મોરે મોરો કરી લાગે, લોહી પીજો આખો દાડો. બસ હવે નથી ઘણું કેવું.
હા, જોઈ લેજો, હેડો,
હેડો, હેડો. લડી લ્યો.
લે લે, ખા ખા હો, તર ખા, બસ ખા ને મજા કર ને હાજે દૂધા લે હો. ખા લે હો, ખા લે, આ ચીકડી ખા લે.
શું કરો હરા?
ખબર નહીં પડતી, બેને ખાવા ખવડાવું છું.
ખાવા ને મગ કઈ ખવડાવું છું એમ કે આમ ઊભો થા.
એટલે માં કઈ ખવડાવું, ખાવા ખવડાવું, એક જ છે ને ખવડાવું છું મતલબ તો.
સારું, તો હવે આ ધૂળેટી ને હોળી ને બધું આવે છે ને, ક્યાંય બારે ન નીકળતા, બરોબર?
ચમ?
હા, તો વળી આ લુગડો કોણ ધોશે પછી?
આ તે લે લે, 12 મહિનામાં એક તહેવાર આવે, યાર તહેવાર ના મનાવવો પડે, વાતચીત કરે તું તો.
તહેવાર મનાવવા પડે તો એમને એમ તો પર લુગડો કાઢીને દાદુ.
હે, એટલે શું શું બોલી?
એટલે બીજા પહેરીને જાજુ એમ, કોઈ કાળા કે એવા ધોળા પહેરીને ના જાતા, મને ધોવું.
એટલે અમારી પાસે બીજે ધોળા શર્ટ સિવાય બીજે શર્ટ જ નહીં.
તો તમે બીજે રાખતા હોય તો?
તો પણ ત્યાં લાવ્યો છું.
તો નહીં જવાનું ગામમાં.
ગામમાં તો વળી જવું પડે એલી.
ના, ગામમાં નહીં જવાનું.
એટલે જવું પડે.
નહીં જવાનું.
જવું પડે.
તો બીજી લાવી રીતા ધોનારી, મુને ધોવાની.
હવે લે, લુગડો ધોવાય બીજી લાવવાની.
હા, તો ધોળા પહેરીને દાવ એટલે લાવવી પડે.
એ તું એ મોટ મોટ મળી છે ને, બીજી ક્યાંથી લાવું?
હા, તો હું ધોળા પહેરીને નહીં આવવા જો ને, ગામમાં કોઈ શરત વરત ન લગાવતા, મરી ગયા.
પણ શરત તો રમવી પડે હે, ધૂળેટી આવે ને એટલે શરત તો રમવી પડે એમ કઉ છું.
આપણે કઈ શરત વરત નથી રમવું, આ ભેંસાના નાસીને હે ને દુવો આવડે.
હા જા તું તાર, હું નહીં રમું હો.
હારું.
હા જા.
રમે ને તો મરી ગયા.
હા પણ જા, તને શું ખબર હે, હું ગામમાં જઈને શરત રમું કે પત્તે રમું? હે હાડો, આપણે તો રમવી જ પડે ને શરત, 12 મહિને એક તહેવાર આવે. ઓ સેતુર આજ મન ગાળ્યા મેઠ મેઠ જોને લાજ રે હો, સેતુરી મારી તે સેતુર કેવો ગલ્યા લાયા રે.
હું શું કહું, આપણે વાત કરી હતી ને મજનુ ને એની બાયડીને ફસાવાનો, બે વર્ષે ઝઘડો કરાવવાનો.
ઝઘડો કરાઈ જ નાખો, આજ તો શરત પાડવી છે, શરત ભૂકા કાઢ
હા, રેડી રેડી.
ના ના ના
બૈડા રાતા સોળ કરાવવાના ખબર.
રાત 16.
ના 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 ના, આવો હવે.
હા બધું શાંતિ.
હા, શાંતિ બા, મજામાં.
હોવે, શાંતિ.
હવે ચમા હોળી ધૂળેટી ના બહાર નીકળી પડ્યા બધાય?
હા.
આ તો નવરા સત કીધું આટો મારતા મજનૂન ઘર હામાં.
હોવે,
એવું છે એમ ને?
હોવે.
એટલે હું એ કઈ નતો નવરો જાતો તો પ્રોગ્રામમાં, પણ આજનો દાડો ઘરે રહ્યો.
હા, સારા પ્રોગ્રામ ચાર નો હે
સ્ટેજ પ્રોગ્રામ કરું છું ને. એવું એમ કલાકાર બન્યો. હવે ગાણા કહું ગાણા.
એમ
ના, ભાઈબંધ ના લગનમાં ઘણા ગાવા આવજો ને.
પૈસા હાલશો તો બધે ગાવા આવશે.
આ વાળી ચાર નું કલાકાર થઈ ગયું, એક નંબર નું ફાડું છે.
વાહ, ફાડું ફાડું, હા ફાડું.
હા ફાડું. હું શું કહું, આ હોળી ધૂળેટી આવે એટલે થોડીક
હા
શરત શરત શરત.
શરત સારું આયા છે. હવે
હા, આપણે શરત બરત નહીં રમતા.
માય કાંગલાથી કાંઈ ના
આવે.
એ આમ તો
માય કાંગલું જ છે ને, કાંઈ ના થાય એટલે.
મારે કાંગલી નહીં, તું મારી વાત આપણે શરત રમવાની હું તમને ના પાડું ખબર છે?
હા.
હા હા,
હાલ શરત પાડું અને તમારી કને ખીચામાં 5 રૂપિયા ના આવે, મફતની શરત કોણ પાડે?
હમ. આ જોવે છે, આ કેટલા હજાર નો આવે?
50, 60, 70, 80 હજાર નો.
એ તો હોય, એ તો
એ બ્રાન્ડ બ્રાન્ડ બ્રાન્ડ.
લોગા લોગા લોગાની કિંમત છે, લોગાની.
હા, અત્યારે સફર.
એટલે છે ને હારવાની બી કેમ હું નહીં પાડતો, તમે હારી જાઓ ને હું જીતી જાઉં ને એટલે.
એ તો સમય સમય બતાવી નાખશે.
અલ્યા તું હારી જાય,
એટલે તમે હારી જાઓ હું જીતી જાઉં એમ કહું.
આપણે હારી જાય ના જીતી જાય.
અમે આ જીવન કોઈ હાર્યા જ નહીં.
આમ તો વિશ્વાસ છે, હવે જીતી જાય, જીતાડો બૂચ મારો.
હા,
આમ તો અમને વિશ્વાસ છે તારા ઉપર કે તું જીતી જાય, પણ આ તો વળી કીધું 2000 નું નુકસાન અમે કરતા.
અમે ખાઈ લે નુકસાન
હા તો
હા,
એમ.
એ 2-2 હજારની શરતો ના પડે કઈ.
તો કેટલા ની?
આ તો મોટી શરત પડે.
5000 ની, 10,000 ની?
ના ના, 450 ની.
તો કરી પરી કતાડા કૂતરા જેવી વાત હે.
450 નહીં હોય.
એટલે આમ તાક મારી વાત સાંભળ, 450 450 ની નહીં કેતો,
હા
પણ માન આલી તો બોલાય, મોટા છે તારાથી.
એટલે ભૂલી જવાય, આ બળતરામ ભૂલી જવાય.
હા, રેડી. આ તો આપડે તારે ભાઈબંધ ભાઈબંધ માં બધું ભાઈબંધ રહેવું જોઈએ.
આ તો એમ જ રાખો. કેટલા ની કીધી?
તમે ચેલા પાડજો.
2000 ની થઈ ગઈ.
હા, થઈ ગઈ શરત. એટલે શરત શું ડાળીઓ કેટલે છોડવાની છે બોલો?
અરે ના, હાવ હોલ્યું છે, હાવ હોલ્યું છે આ તો, એવું કશું નહીં.
એ છોકરા જેવી રમત.
તો હું છે તો કહો.
હાવે હાવ હોલ્યું.
હા તો પણ હોલી હોય તો શરત પાડો હડો.
જો તું જીતી જાય તો 2000 તારા, રમી જીતી જાય 2000 તારે અમને હાલવાના. રેડી?
ના, એને 1000 લેવાના, આપડે 2000 હાલવા.
ના એટલે બે રાષ્ટ્ર પર તું શું હશે તું 2000 જો તું
હા હા, રેડી રેડી. 2000 2000.
હા
જીતી જાય તને અમે 2000 હાલશે, અમે જીતી જાય તારે 2000 અમને હાલવાના.
હા, પણ શરત તો કહો માર ભાઈ.
શરત હાવે હાવ સિમ્પલ, હાવે હાવ સાદી, એટલી સરળ છે ને, આમ લપુક દી લપુક પૂરી થઈ જાય.
હા હા હા, તો પણ કે તો કે ને માર ભાઈ ખબર પડે.
હું કહી દઉં.
વગર કીધા હું ખબર પડે એમ કહું.
શરતમાં એવું છે, તું પરણેલો બરોબર,
હા, એ તો આખા ગામને ખબર છે કે હું પરણેલો છું.
અમે બે વાટા ઠંડ બરોબર.
હા,
એટલે શરત આમાં એવી છે કે તારી બાયડી તારા સામે ઊભી હોય,
એટલે તો ઊભી થાય ને સામે ઊભી, અમાર ભાઈ પાછળ ના ઊભી હોય કઈ.
આપડી તો લ્યો પેલું.
વાત તો આભાર, તારી બાયડી તારા સામે exact face to face,
હા, આ તો ફેસ ટુ ફેસ જ ઊભી હોય માર ભાઈ.
આમ ફેસ ટુ ફેસ ઊભી હોય
આ તો બે ના માથા આમ થઈ ના ઊભી હોય.
અને તારે ફાટ દઈને એક ઢોલ છોડવાની.
હાથી ફાટ દઈ એટલે શું?
ફટ દી તારે ધોલ છોડવાની, એમાં શરત ચેવી, ધોલ ચેવી છોડવાની, કાનમાં લોહી નેહરવું જોઈએ.
એટલે અમારી બાટીને મારે જ મારવાની.
2000 કમાવા હોય તો બધું કરવું પડે, કે આ હેડે આવે.
એટલે આમ તો આમાં આવો. આ તો બાયડું છે.
હા.
બાકી ગમે એવાને ભમાવું.
એમ?
હા.
આપણે વિશ્વાસ છે, જીતી જશે.
વિશ્વાસ, વિશ્વાસ.
જીતી જશે, વિશ્વાસ છે અમે તારા ઉપર.
તો લાજી શરત.
લાજી લાજી.
લે તાળી.
લે.
પાછી તાળી ચાલો.
હાલ ભાઈ. રેડી? થઈ ગઈ શરત?
આ થઈ ગઈ.
શરતમાં તને ખબર છે ને, ધોલ એવી છોડવાની, કાનમાં લોહી નેહરવું જોઈએ.
હાથી ખાલી જોઈ લો.
અને હારી જો 2000 તૈયાર રાખ દી પાછા, સોગું કરું કમી બે ભમાઈ લઈ જશે 2000.
હા, રેડી.
અલ્યા તમે તૈયાર રાખજો 2000, હું જીતીને આવીશ.
તારા બાલ વેચી લેશે રા અમે પાછા.
બાલ ઉપર નહીં જવાના.
પૈસા ના લે, ભેં લઈ દઈશ વળી.
હોવે, ભેં લઈ જશે પ્રિય અમે તો.
લઈ જાજે પરે, 2000માં બે લઈ જવાની હોય વાત કરે. હા.
હા, એ તો લ્યો વાત કરે, શરત ઈ શરત.
શરત ઈ શરત.
ફરી ફરી લઈ જવાનું. ખા તારા ગળાની સોગન, ખા. ખા તારા ગળાની સોગન.
ગળાની શોખન.
રેડી.
હા, ગળાની સોગન.
અમારે ગળાની સોગન. બસ, ફરી ને તો અમે તારે નહીં ફરવાનું. રેડી?
હા, રેડી.
હેડો લે, હેડો.
આ મારા બાપા ઝાડથી પાણ્યા છે તારનું આ ખંડ ને ભેંસાનું સણ હાથમાં આવે તો બસ, બીજું કઈ આવતું નથી.
અલા અલા, શું કરે મારી વાલી?
ઓહો, હજી બધ દાડો ઉજ્યો.
લે લે, આ તો ગોડી છે ને 2000 નો દાડો ઉગાડીને આવ્યો, ખબર છે?
કોઈ દાડો 5 રૂપિયા નો ઉજ્યો, આજ 2000 નો ઉજ્યો.
એટલે એમાં કેવું ખબર છે, સાંભળ તું મારી વાત.
હા, બોલો.
હું છે ને ખાલી એક શરત પાડીને આવ્યો છું.
તમારે ના નથી પાડી શરત ની?
એટલે પણ આ તો ચેવી શરત છે ખબર છે?
જેવી છે?
એ આ 2000 રૂપિયા કમાવી એવી છે.
હા, પણ શરત તો કયો, 2000 ભલે કમાતા તમે.
એમાં કેવું છે ખબર છે? એમાં કશું નહીં કરવાનું, ખાલી છે ને મારે ખાલી તને ખાલી આમ કરી આમ લાફો મારવાનો છે.
મને?
ઓય.
એટલે ઊંઘમાં છો?
ના ના, જાગતો છું એટલે તો કહું છું તને હું.
કોઈ નશો કરીને આયા?
અલે હું ચા કુદાડો નશો કરું છું માં.
એટલે હું તારી માં છું?
અલે હા, માં નહીં, બા. એટલે બા નહીં.
તો ચિયો ચિયો તારી શું શું પીને આયો છે ઈ કે તું મને મારવાની વાત કરે તો ફોનમાં છે કે નહીં પેલા?
એટલે હું એટલે હું એમ નથી કેતો, મેં ખાલી જસ્ટ શરત પાડી છે, ખાલી આમ કરીને આમ લાફો જ મેલવાનો છે એમ કહું છું.
એમ કરીને એમ લાફો છે ને મેલવાની વાત કરે તું, આમ શું કે હારો?
એટલે પણ ખાલી શરત છે, નથી મારે તને હાચી મારવાની. 2000 રૂપિયાનો સવાલ છે એમ કહું છું.
2000 આ મને લાફો મારવાની શરત કરીને આવ્યો, તને કઈ શરમ ના આવી હે?
એક લાફો મારવા બે લાફા
અરે બૈરાને આવી શરત કરવાની હોય? બૈરાને મારવાની?
એટલે બૈરાને મારવાની નથી, ખાલી આમ કરી ઈ બે ઉભા હોય ને આમ કરીને ટપલી પાડવાની છે ખાલી બે.
લાફો એને ના આને કહેવાય લાફો. ટપલી પાડવાની છે. દતો ના અહીંથી શરત કર્યા વગરનો.